દીકરી વિદાય થાય એટલે ઘરનો ઉમરો મૂકીને બહાર નીકળે ને ત્યાં આપણા કન્યા પક્ષના બેનો એક ત્રાસની અંદર કંકુ ખોડીને લાવ્યા હોય છે દીકરીના થાપા લઈએ છે આ થાપા આપણે લેતા નથી આ સમર્પણની મૂર્તિ દીકરી દઈને જાય છે જેને જેને દીકરીના વિદાય કરીશ છે ને પૂછજો તમે આ થાપા આપણે લેતા નથી આ દીકરી થાપા દઈને જાય છે નાની એવી જગ્યા લ્યો ને તો પણ દસ્તાવેજ કરો ને એક એક અંગૂઠાનો નિશાન કરો છો ત્યારે દીકરી એમ છે પિતાશ્રી બાપુજી મારા એક નહીં મારા આંગળાના નિશાન છું કે તમારા સંપદામાં તમારી ધૂળમાં પણ મારો હક નથી હવે એટલા માટે હું સમર્પણ ની ને ત્યાગની મૂર્તિ કહું છું બા દીકરી વિદાયનો પ્રસંગ તો ખૂબ ગહન છે જેને જેને દીકરીના દાન આપ્યા ને પૂછજો આ તો આજે એક પ્રસંગ આવ્યો છે ને આપણે ઉજવીએ છીએ બાકી જેને દીકરીને સાસરે મોકલે છે બાપને પૂછજો જે દીકરીઓ સાસરે ગઈ છે દીકરીઓને પૂછજો કેટલું સમર્પણ કેટલું ત્યાગ કરવો પડે છે કારણ બે કલાકની વિધિમાં કેટલું અને આ નો મોટામાં મોટો કોઈ દાની હોય તો દીકરીનો બાપ છે તમે પાંચ લાખ પાંચ હજાર નું દાન દઈ અને એક તકતી લગાવી શકશો કે મેં અહીંયા દાન આપ્યું પણ પચીસ વર્ષની ઉછેરેલી દીકરીને કોઈકના હાથમાં આપી દેશો ક્યારેય તમે તકતી નહીં લગાવી શકો કે મેં દીકરીનું દાન આપ્યું છે સૌથી મોટામાં મોટું દાન એટલે કન્યા દાન છે જગતનું દીકરીના દાન દઈને પણ તમે ક્યારેય કહી ન શકો મોટામાં મોટો જો દાની હોય તો એ દીકરીનો બાપ છે સૌથી વધારે દુઃખ દેતું હોય આ દીકરી વિદાય એ દીકરીના બાપને મેં મારી નજરે અત્યાર સુધી ઘણા બધા લગ્નો કર્યા છે ઘણા બધા એવા દાખલાઓ જોયા છે કે કદાચ કંધોતર જેવો દીકરો મરણ પથારીએ પડ્યો હોય ને તો એ દીકરાનો બાપ કઠણ થઈ જાય આંખમાં આંસુ ન આવવા દે એટલો કઠણ થઈ શકે કે પોતાના બાપ પોતાના દીકરાને જુએ છે જેના ખંભે ચડીને જવાનું હતું એને ખંભો આપવાનો સમય આવ્યો છતાં પણ એ દીકરાનો બાપ ન રડે પણ હજી સુધીમાં એક પણ એવો બાપ નથી કે પોતાની પચીસ વર્ષની દીકરીને સાસરે મોકલતો હોય રેડ્યો ન હોય સાહેબ સૌથી વધારે દુઃખ એ દીકરીના બાપને હોય છે દીકરીનો બાપ અત્યંત દુઃખી થતો હોય દીકરી થાપા આપી અને મંડપમાં આવે મંડપને વધાવી લે પણ જ્યારે નીચે ઉતરે ત્યારે પરિવારના દરેક વડીલો લાઈન બધું ઉભા હોય પોતાની બહેનને પોતાની દીકરીને મળવા માટે અંત્યારે સૌથી પહેલો એ દીકરીનો બાપ ઉભો હોય भगतજી નીચે ઉતરી અને દીકરી બાપને ગળે મળી વાત વિડી અને રડતી હોય બાપ પણ એની દીકરીને બથ ભરીને રડતો હોય સાહેબ અત્યંત કરુણાઓ હોય સાહેબ એ સમયની બહુ ગહન છે વેળા હું સમર્પણ ની મૂર્તિ કઉ છું મોટામાં મોટું ઉદાહરણ અહીંયા છે ત્યાગની મૂર્તિ શું કામ કહું છું તમે કદાચ માતાઓ ભાવુક બના હશો સાંભળું હોય નહીં સાંભળ્યું હોય મને ખબર નહીં પણ જયારે દીકરીના બાપને મળે ને ત્યારે એના બાપને કાન પાસે મોઢું રાખીને કહે છે બાપુજી હવે તમે મારી ઘરે આવજો વિચાર કરો નથી બાપનું આંગણું છોડ્યું નથી હજી એના સસરાના ઘરના માટલાનું પાણી પીધું ત્યા દીકરીએ સ્વીકારલી દુખ આજ મારો સંબંધ અહીંયા પૂરો થઈ ગયો સાહેબ આનાથી વિશેષ ત્યાગ કયો હોઈ શકે આ જગતમાં આનાથી વિશેષ ત્યાગ ન હોઈ શકે અને એ સમયે જ્યારે દીકરી વિદાય થતી હોય ત્યારે જાન પક્ષના અભણ બેનો શું કહેતા હોય પરણ્યા એટલે પ્યારા લા ચા લો યા પણે ખે because પે દીકરી વિદાયદાય ખૂબ ગહન છે આ જગતનો જે બાપે દીકરીનું દાન આપ્યું છે ને એ બાપને પૂછજો કે આ જગતમાં દીકરીનું દાન એટલે કેટલી વેદના આપે રામચરિત માણસમાં રાજા જનક જેવો જનક નાની માણસ એમ કહેતો હોય કે મને ખબર હોત કે મારી દીકરી જાનકીની વિદાય મને આટલી રડાવી જાત તો મારી જાનકીને સાસરે ન મોકલત અને મા પાર્વતીનો બાપ હિમાલય જેવો હિમાલય પણ રડતો હોય તો આપણે તો કાળા માથાના મનુષ્યો છીએ તારી ને મારી એવી ભાવનામાં રહેવાવાળા દીકરીનો બાપ કેટલો એ દીકરી સાસરે જાય ત્યારે ભાંગી જાય સાંભળજો અમારો સત્ય દાખલો છે આજથી પાંચ વર્ષ પહેલા હું મુંબઈ નવી મુંબઈ પનવેલ વિધિમાં એક રિસોર્ટમાં લગ્ન ગયો પટેલ પરિવાર હતો રાજકોટનો દીકરીના લગ્ન હતા ત્રણ દિવસનો એ ઉત્સવ હતો બીજા દિવસે અમે સાંજના સમયે દીકરીનો એ ચોરીનો મંડપ તૈયાર થતો હતો એટલે હું ઊભો તો મારા દીકરીનો બાપ એ યજમાન ઊભા હતા પચીસેક જણા ઊભા હતા એટલે મેં સહજતાથી આવતીકાલ સવારમાં તમે નાસ્તો ન કરી લેતા કાલે તમારે દીકરીનું દાન દેવાનું છે એટલે તમારે ઉપવાસ કરવાનો છે ત્યારે દીકરીનો બાપ એમ કહે છે દાદા કાલથી મારે રોજ ઉપવાસ છે એટલે હું એની વાત ન સમજી શક્યો એટલે મેં પ્રશ્ન કર્યો ભાઈ કેમ કાલથી તમારા કોઈ વ્રત ઉપવાસ ચાલુ થાય છે ત્યારે એ દીકરીનો બાપ એમ કહે છે નહીં દાદા મારે કોઈ વ્રત ઉપવાસ ચાલુ ન થતા પણ કાલે મારી દીકરી સાસરે વહી જશે ને એટલે મને એક ટાઈમ જમવું નહીં ભાવે હવે મારી દીકરી સાસરે જતી રહેશે મારો હૈયાનો હાર જતો રહેશે જે બાપનો મા મરી ગઈ હોય પણ એ બાપને ઘરમાં દીકરી હોય ને તો માં મરી ગઈ છે એવી અનુભૂતિ ક્યારેય દીકરી ન થવા દે કારણ જેટલું ધ્યાન એ બાપનું એનો એની માં રાખે એનાથી સવાયું ધ્યાન એની દીકરી રાખતી હોય મારા બાપનું સમયાંતરે બાપની બધી સંભાળ રાખવાની જો કોઈ જાણકારી હોય કોઈ દીકરી હોય સાહેબ એક એક વાતનું ધ્યાન એ દીકરી રાખતી હોય મારા બાપનું એટલે મને કહેવું ગમે છે સાહેબ દીકરી મારી લાડકવાઈ લક્ષ્મી નો અવતાર એ સુવેતો રાત પડે ને જાગે તો સવાર દીકરી મારી નાડકહાઈ લક્ષ્મી નો મારી હો ઢીંગલા સાથે રમતી ઢીંગલી જેવું મારું બા રમતા થાકી ભૂખ લાગે તો ખીર રાતૈયા દીકરી તારા રૂપમાં લાગે માણસાર લક્ષ્મી નો તાર એ સુરાત તોડ ને જાગે તો રી વિદાયનો પ્રસન્નદ સાહેબ ખૂબ ગહન છે જેટલા પણ આપણા કુર રિવાજો છે એ કુર રિવાજોનો નાશ કરજો બાપ આવી ભાગવતની ગાથાઓને સાંભળીને માં લક્ષ્મીનું આજ માં રુકમણીનું આપણે અહીંયા કોટડિયા પરિવારના આંગણે ભાગવતનો આ મહા મનોરથ જારે ઉજવાય રહ્યો છે ત્યારે મા રૂકમણીનું કન્યાદાન કર્યું એના પુણ્યને મેળવ્યું અને માં રૂકમણીને કહીએ ભગવાન ઠાકોરજીને કહીએ કે ભગવાન આ લગ્નનું જે કાંઈ પુણ્ય છે તમને આપીએ પણ બસ એટલી કૃપા કરજો કે અમારા પરિવારમાં સદૈવને માટે આવા ધર્મના મંડપ બંધાતા રહે અને અમારા પિતૃઓને તમારી ગતિ મળે સાહેબ અમારા પરિવારમાં આવા ધર્મના મંડપો વારંવાર બંધાતા રહે મા લક્ષ્મીને કહીએ રૂકમણીને કહી તમે પણ આશીર્વાદ લઈને જાજો કે અમારાથી આવા સત્કર્મો વારંવાર આ કોટડિયા પરિવાર હંમેશને માટે સત્કર્મો કરી કરી અને પુણ્યનો ભાથું બાંધી અને આ મળેલા માનવ અવતારને સાર્થક બનાવી લે બાપ એવો આદિકરી વિદાયનો પ્રસંગમાં લક્ષ્મીને આપણે વિદાય કર્યા આજમાં લક્ષ્મીને વિદાય કર્યા કાલે પાંચ વાગે મારા ઠાકુરની સાથે અમારા સંપૂર્ણ સ્થાપને કોટડિયા પરિવાર વિદાય કરશે બાપ આવો આજના દિવસને અહીંયા આજ વિરામ આપીએ આવતીકાલ સવારે ફરી પાછા મળવાનું છે વિદાયની વધારે વાતો નહીં કરીએ કારણ વિદાય તો સૌ કોઈને રડાવી જાય પથ્થર જેવા પથ્થરને જો પીગળાવી દેતી હોય તો આપણે તો મનુષ્ય છીએ માણસ છીએ શા માટે ન રડાવે આજના દિવસની કથાને અહીંયા વિરામ આપીએ સૌ સાથે મળીને મારા હરિના નામનો ભાવથી ઘોષ કરીએ